ઇન્કમટેક્ષ જીએસટી વિભાગ દ્વારા રાજ્યવ્યાપી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને ત્યાં દરોડા પડ્યા છે. જે અંતર્ગત અંકલેશ્વર જીઆઈડીસી ખાતે આવેલા એટીસી ટ્રેડ સેન્ટરમાં સીએ મહેશ મહેતા અને બ્રિજેશ મહેતામાં ગત બપોરના અચાનક જ પોલીસ બંદોબસ્ત સાથે ઇન્કમટેક્ષ જીએસટી વિભાગના દરોડા પડ્યા હતા. બપોરના જ ઓફિસમાં શરૂ કરવામાં આવેલા મેગા સર્ચમાં બંધ બારણે પોલીસ વ્યવસ્થા સાથે તપાસ ચાલી રહી છે. આ અંગે સ્થળ પરના અધિકારીઓ સર્ચ ચાલી રહ્યું હોવાના કોઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો. જો કે વચ્ચે સીએના પત્નીની ભરૂચ ઓફિસમાં પણ વિભાગની એક ટીમ દ્વારા સર્ચ કરવામાં આવી રહ્યું હોવાના સામે આવ્યું છે. ત્યારે છેલ્લા 38 કલાક ઉપરાંતથી ચાલી રહેલા આ સર્ચ ઓપરેશનમાં IT વિભાગ દ્વારા કોઈ જ ફ્રોડ પડ્યા નથી. અમદાવાદ કચેરીના માર્ગદર્શન હેઠળ સુરત, વડોદરા અને ભરૂચ ટીમ દ્વારા સંયુક્ત તપાસ કરાઈ રહી છે. ત્યારે આઈટીના દરોડાના પગલે અન્ય સીએ ફર્મ સંચાલક અને ઉદ્યોગ વસાહતમાં પણ ફફડાટ જોવા મળ્યો છે. સમગ્ર મામલે દરોડા પૂર્ણ થયા બાદ વડી કચેરીથી પ્રેસ રિલીઝ કરવામાં આવશે. ત્યારે રાજ્યવ્યાપી સીએ ફર્મ સંચાલકને ત્યાં પડેલા આ દરોડામાં કેટલા કરોડની જીએસટી ચોરી થઈ છે તે સામે આવશે.